Rajkot ના લાલીયાવાડી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી રાત્રે સતત વીજ પુરવઠો ખોરંભે ચડતા સ્થાનિકોને હેરાન થવાનો વારો આવ્યો. આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે રહેવાસીઓની ફરિયાદો મળતા તેઓ મોડી રાત્રે પીજીવીસીએલની કચેરીએ પહોંચી ગયા અને ત્યાં હલ્લાબોલ મચાવ્યો. જયમીન ઠાકરે પીજીવીસીએલના મુખ્ય અધિક્ષક ઇજનેર સહિત ચાર અધિકારીઓને તાત્કાલિક ઓફિસે બોલાવી રીતસર ખખડાવ્યા. આ દરમિયાન નાયક ફિલ્મના દ્રશ્યો જેવો માહોલ પીજીવીસીએલની કચેરીએ જોવા મળ્યો હતો. જોકે લોકોમાં ચર્ચા છે કે પોતાના વિસ્તારમાં લાઇટ જાય ત્યારે નાયક બનતા જયમીન ઠાકર અન્ય વિસ્તારોમાં પણ લાઇટની સમસ્યા આવે ત્યારે આવી જ હિંમત બતાવે તો સારું. Rajkotમાં
અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા, એ અમે હું પીજીવીસીએલનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બે માં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોન લાઈન પર જોડાયા છે. લકી, લાઇટ જતા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે અધિકારીઓને ખખડાવ્યા હતા, વિગત જણાવશો.
જે આપને જણાવ્યું કે Rajkotના વોર્ડ નંબર બે માં જે ઘણા સમયથી છેલ્લા ચાર દિવસથી રાત્રિના સમયમાં જે લાઇટ છે તે જવાનો જે બનાવ છે તે પ્રકાશમાં આવ્યો હતો, જેને લઈને અંતે જે જે ફરિયાદ છે તે Rajkotના તે જ વોર્ડના કોર્પોરેટર અને રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર પાસે પહોંચી હતી અને જેને લઈને જે જયમીન ઠાકર સહિતના જે રહેવાસીઓ હતા તે પીજીવીસીએલ કચેરીએ દોડી આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે જે તમામ જે કર્મચારીઓ ત્યાં હાજર હતા તેમને ખખડાવી નાખ્યા હતા. તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે છેલ્લા ચાર દિવસથી લાઇટ છે તે બંધ કરવામાં આવતી હોય છે અને રિપેરિંગનું જે બહાનું છે તે કાઢવામાં આવતું હોય છે. સવારે જે પીજીવીસીએલના કર્મચારીઓને ટાઈમ નથી મળતો અને તમે રાત્રે જે પીજીવીસીએલની કામગીરી કરો છો તેવો જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો અને રીતસર જે જયમીન ઠાકર દ્વારા પીજીવીસીએલના કર્મચારીઓને ખખડાવી નાખવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ લેખિત બાહેધરી પણ તેમના લેટર પેડ ઉપર લેવામાં આવી હતી અને પીજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા જે જે લેખિત બાહેધરી આપતા અંતે મામલે મામલો થાળે પડ્યો હતો. જી.
આભાર માહિતી આપવા માટે.